ભરૂચમાં ગોપાલક સમાજ આહિર ભરવાડ રબારી સમાજના યુવાનો દ્વારા ભવ્ય જન્માષ્ટમી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું જે જન્માષ્ટમી મહોત્સવમાં સાંજે સાત કલાકે શ્રવણ ચોકડીથી ભવ્ય શોભાયાત્રાનું સનાતન ધર્મના ગાદીપતિ સોમદાસ બાપુ દુષ્યંતભાઈ પટેલ દિવેશભાઈ જીણાભાઈ ભરવાડ સહિત આહિર ભળવાડ રબારી સમાજના અગ્રણીઓની ઉપસ્થિતિમાં ભગવાન શ્રી કૃષ્ણની આરતી કરી શોભાયાત્રાને પ્રસ્થાન કરાવી હતી જે શોભાયાત્રા શ્રવણ ચોકડીથી શક્તિનાથ ગ્રાઉન્ડ સુધી ભવ્ય શોભાયાત્રા યોજાઈ હતી શોભાયાત્રામાં ડીજે ઘોડાગાડી લાઇટિંગ આતિશબાજી સહિત શોભાયાત્રા શક્તિનાથ ગ્રાઉન્ડ પર પહોંચી હતી જ્યાં રસ ગરબા અને ત્યારબાદ બાર બાર નાટકોરે ભગવાન શ્રી કૃષ્ણનો જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી હતી નંદ ઘેર આનંદ ભયો જય કનૈયા લાલકી હાથી ઘોડા પાલકી ના નાદની સમગ્ર ગ્રાઉન્ડ કૃષ્ણમય બની ગયું હતું ખૂબ જ મોટી સંખ્યામાં આહીર ભળવા રબાડી સમાજના યુવાનો ભાઈ બહેનો અને અન્ય સમાજના ભાઈ બહેનો ખૂબ જ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી ભગવાન શ્રી કૃષ્ણના જન્મોત્સવના વધામણા લીધા હતા અને ભગવાન શ્રી કૃષ્ણની મહાઆરતી તથા ભગવાનને પાળણી ઝુલાવ્યા હતા ત્યારબાદ મટકી ફોડ કાર્યક્રમ યોજાયો હતો